હા, મારું ચુવાડ, હા.
હા, શું મારે મોડું થયું, તમારે મોડું થઈ ગયું? વહેલા ઉઠતા હોય તો. અને શું આટલું બધું નાસ્તો કરવા બેઠા છો? અમારે ખવાય આ ઉંમરે આટલું બધું? ઉંમર પ્રમાણે આ બધું ના ખવાય, તરેલું ને તીખું ખબર નહીં પડતી, આવું બધું ખવાય?
અરે પણ બેટા, આ રોટલો રાતનો ટાઢો તો મારાથી ના ચવાણો એટલે મેં આ લીધું. મેં શું ખોટું કર્યું છે? તમને આય ના ગમ્યું?
અત્યારમાં ખાલી છાશ પીવાની હોય ને એવું તો ખાસ ના ખવાય તમારા ઉંમર વાળાને.
અરે પણ નહીં, જો આ 9 વાગ્યા મેં છે ને અમારે આજે એક વાત છે, દીવા બત્તી કરતા ઘરનું કામ કરતા, પણ વહેલી ઉઠું તો મારે મોડું થાય.
હા, તો સવાર વહેલા ઉઠતા હોય તો તમે અમાર જેવાનું ઊંઘ આવે, તમને ઊંઘ આવે છે મોડા સુધી?
પણ પછી કાવ્ય તૈયાર નહીં કરવાની?
કાવ્યાને તો હજુ વાર છે અને હું આજે તમે મોડા ઉઠ્યા ને એનું પરિણામ મારે બપોર જમવા ઘરે આવવું પડશે હવે. ચલો હું જઉં છું, અત્યારે અત્યારમાં પા કચકચ કરો છો.
સારું જા, હું બનાવી રાખી જા. અરે રે, કેટલી વહેલી ઉઠી તો એમ કે છે કે શું કરો છો તમે? તો હું મારે કરવું શું? વહેલી ઉઠી બધું કામ પતાવી દીવાબત્તી કરીને અને હવે ચા પીવા બેઠી તો આમને તો હક નહીં. તો આ ટાઢો રોટલો હતો, ભાખરી બે ગ્લાસ તને ચામાં ખાઈ લઉં, તો એમાં ચામાં કટકો ખાધું, એમાં આવીને લઈ જઈ. મેં ચા કે ના ભારી હોય એવું કરે છે ને, તો આવું કે કરાતું હશે? બહુ ચેવી કહેવાય, મારે તો આટલું કરું છું તો એ મારો કોઈ ગણપાર નથી આ વહુને. મારે શું કરવું આને હવે? અને શું કહેવું હવે મારે? હું તો બાપ કંટાળી જઈ, થાકી જઈ બાપા. આખો દાડો મહેનત કરવાની, ઘરમાં આખો દાડો વખ વખ કરું, પરોઢિયાની ઉઠું ત્યાંથી તો એને કોઈ કદર નથી મારી.
એટલે મમ્મી, પાયલ જતી રહી શું?
અરે રે ભાઈ, આવું ખાતી હતી, મારી મોરથી ચૂંટવીને લઈ જઈ. મારું ટાઢો રોટલો ને મેં કીધું લાય ચા ખાઈ લઉં, તો ચૂંટવીને લઈને જતી રહી. આવું કરાય નથી.
તો તમે ચમ રોવો પણ એમાં?
તો પણ રોવ તો ખરી જ ને, મારે ખાવાનું શું? મને કઈ ખાવા નહીં દેતી, તો મારે ખાવા તો જોઈએ ને.
પણ મમ્મી, આ ઉંમરે તમે તાર શું આ બધું લઈને બેસી જાઓ તાર?
અરે ભાઈ, ચૂંટવી લઈ જઈ, ગાંઠિયા લઈ જઈ, ચવાણું લઈ જઈ, પણ તો આ ટાઢો રોટલો હું નથી ખાઈ શકતી.
આજે પણ ગાંઠિયા ને ચવાણું તમારે ખવાય તાર આ ઉંમરે?
મારી છોડી તો મને એમ થયું કે લાય હું ખાઉં, તો પણ બોલાઈને એવું ના થયું કે હું સચ લઈને જતી રહું, એવું કરી નાખ્યું એને.
પણ તમારા ગાંઠિયા ને ચવાણા ને બવાણા તમે લઈને બેહો એટલે પેલી ના બોલતી હોય તો બોલે એક તો.
તો ભાઈ મારે ખાવાનું શું બેટા?
આ રોટલો લેવું ખાવાનું,
હું ટાઢો રોટલો ના ખાઈ શકું મારી છોડી હું તો ભાઈ એમ કેમ તને તું તાર બહેનો જ છું, તું તાર બૈરું કે તો બૈરું કે એટલું તું બોલે એ બોલે એવું તું બોલ્યો મારી જોડે, મારે કરવાનું શું?
એ તો ખાઈ લેવાનું હોય વળી. હવે આમાં ક્યાં બૈરીનું આવે? હવે આમાં બૈરાનું કઈ એવું આવતું જ નહીં કે એ બોલે.
ના ના, ખરેખર હું તો હવે એવી કંટાળી જઈશું કે મારે અહીં રહેવું નહીં, ચા જતી રહું.
એટલે એમાં કંટાળી જાય. એમાં શું વળી તમે કંટાળી ગયા?
કંટાળી જ જવાય ને, આખો દાડો કામ કરવાનું મારે ઘરમાં.
એ તો મમ્મી કરવું એ તો નોકરી નહીં કરતી એ
હું નોકરી કરી એટલે મારે બસ આ આખો દાડો ઘરમાં આવું જ કરવાનું કામ, આવું ના ચાલે.
કરવું પડે તાણી તો. તમે આમે આખો દાડો ઘરમાં બેસી જ રહો, તમે કઈ કામ કરો?
ચમ કોણ કરે છે આ બધું?
એ નોકરી કરે, 30,000 પગાર લાવે, 30-40 હજાર.
અને 30,000 પગાર પણ મારું આ તેલ નીકળી જાય હે રે.
મારે તો નહીં આ નોકરી આવી કરાવી, તું એવું કહેતો હોય તો.
કશું ના હોય હવે. લેડો, હું જોઉં.
તો એમ કેમ કે તું તાર બૈરાનું કીધું જ કરી રહ્યો છું.
મમ્મી, તમે ખોટી લપ ના કરશો હવાર હવારમાં. તો ભાઈ
લપચા કરું, સાચું જ કહું છું ને, તું તાર બૈરાનું જ સાંભળી રહ્યો છું, મારું તો સાંભળતો જ નહીં. તારે મા ઉપર દયા જ નહીં લગાડે, મા ઉપર દયા હોત તો આવું ના કરે તું. હે ભગવાન, મેં આખી જિંદગી મારા છોકરા માટે વરખા માર્યા અને આ છોકરો ને વહુ બે મને આવી ધિતકારે. આખી જિંદગી મેં મારા છોકરા માટે પેલી કરી અને હવે છોકરા મને ધિતકારી રહ્યા છે. ખાવા ના દીધું, લઈ લીધું, તોય મારો છોકરો એવું કહે છે કે એમાં શું આ કરવાનું હોય? તો હું કરું શું તાણે હવે? હું ચા જઉં હવે?
મમ્મી, જમવાનું બન્યું? કેટલી વાર છે? જલ્દી કરો.
એ આ બનાવું જ છું બેટા.
ટાઈમની ખબર જ નહીં પડતી તમને કે મારે મોડું થાય છે એવું.
અરે આ બનાવું તો શું, પણ આ બનાવું તો શું બાપા, શું કરું તારું? જો જો બનાવું તો શું, આખો દાડો કામ કરું છું તો મારી કદર મારી વહુ કરતી નહીં, મારી કદર બિલકુલ કરતી નહીં. આખો દાડો કામ આનું જ આ કર કર કરું છું. આખો દાડો રાંધો તો રાંધી નાખું, કે કચરા પોતું કરો તો કચરા પોતું કરું. હું સરકારે મારી કદર કરતી નથી. આ વહુ તો થાકી હું તો આ પતશે એટલે તરત કહેશે કે હવે તમે પોતા કરો. અરે કમાતી વહુ લાવો ને એટલે આવી દશા થાય. બધું કામ પડ્યું મૂકીને આ થેલો ભરાઈ નીકળી ગયા. ગમે એમ ઘર સંભાળો, છોકરી સંભાળો, ઘર સંભાળો, બસ આ જ કરવાનું અમારે તો, બીજું કંઈ નહીં. આ માટે જ અમને જાણે કે અમે અમારી જિંદગી પાર પાડવાની છે અમારે તો. અમને એને એમ નહીં થતું કે લાય થોડું ઘણું કંઈ કરાઈને જવું, કંઈ કરવા રહેતી નહીં, બધું મારા ઉપર હોય. કચરા પોતું, લુગડા, વાસણ, રાંધવાનું. મારે કોઈને કહેવાતું નહીં, કશું નહીં. છોકરાને કહેવાતું, છોકરો કહો છોકરો બોલે નોકરી નહીં કરતી. એટલે મારે તો શું કરવું, ચા જવું? આ ખોટી નોકરી કરતી બહુ લાયો છે.
કેમ ના એકલા એકલા બોલો છો? શું બોલ બોલ કરો છો? અને કેટલી વાર છે હવે જમવાની? મારે મોડું થાય છે. અને પેલી સ્કૂલે મોકલવાની છે, તૈયાર થોડી કરી દીધી છે ને માથું ને ઓરાનું છે, ઓરાઈ દેજો તમે.
જો હું શું કરું? તું જો રાંધું તો શું જ ને, રોટલા તો કરું જ છું ને.
હા, એ બધું થોડી વાર પડતું મૂકીને એને મોકલી દેજો ટાઈમસર.
અરે પણ મને આ રાંધી તો લેવા દે, રોટલા તો કરી લેવા દે. હું રોટલા કરું કે છોડી તૈયાર કરું?
મેં કીધું તું દાળ ભાત શાક રોટલી કરો, શાક રોટલા શું કરવા કરે? છોકરી નહીં ખાતી.
એ તાર કઈ સાચી વાત છે, પણ રોજ રોજ કેટલા ઠામડા થાય છે, બધું મારા ઉપર છે.
એ તો બધું થાય. તે અમે ઘરે ઘરે નહીં બે કામ નહીં કરવા જતા અમે?
આટલું બધું મારે જાતે ને જાતે. તો એક કામ કર, તારે એવું તું કામ બંધાઈ દે, છોડીનું રાખીશ.
ના ના, એમ ખાલી બેહી ના રહેવાય તમારે, તે કામ બંધાઈ દઈએ વાત કરો છો.
અરે એવું ના હોય, મારાથી નહીં થતું હોય,
આ ઉંમરે કામ કરવું જ જરૂરી છે. બેહી રહીને શરીર જકડાઈ જાય એના કરતા કામ કરવાનું જ.
પણ મારાથી થતું નહીં. એક કામ કર, એક કામ બંધાઈ દે, ખાલી પોતા બંધાઈ દે, હું રાંધીશ, ઊભી ઊભી વાસણ ઘસી નાખીશ, આ બધું હું કરીશ, પણ તું ખાલી કપડાં બંધાઈ દે તો બહુ સારું બેટા. એટલું કર ને બાપા.
ના ના, એ પછી હે ને આદત પડી જાય, ખોટી ટેવ પડી જાય, પછી ના કોક દિવસ હાથે કામ કરવાના આવે ને તો કાટું પડે.
પણ મારાથી થતું નહીં, તારું તમને કહું છું ને.
એ તો થશે થશે, ધીરે ધીરે થશે, બધું કામ થઈ જશે.
તો જો કપડાં બંધાઈ દેતી હોય તો ભલે, નકર પછી મારે તો મશીનમાં નાખવા પડે.
મશીનમાં કોઈ કપડાં નહીં નાખવાના ને, હાથથી જ ધોવાના છે. ટેવ ખોટી પડે ને, મશીનના કપડાં મને નહીં ગમતા.
તો પછી હાથે બસ મારે એ જ કરવાનું.
હું જમવાનું લઈ દઉં. હા, તો કરવાનું તો હોય ને, ઘરે બેસી રહીને શું કરવાનું?
બસ તો મને તો વિહામાં મળે જ નહીં મારી ઉંમરમાં. આનું આજર્યું મારો તો થોડીક તો શાંતિ રાખો બાપા. હું આમની શું આખો દાડો
સારું હેડો, હવે મગજમારી ના કરશો, મારે મોડું થાય છે, તો હેડતા ટાઈમે
હું થોડી મગજ મારી કરું છું, સાચું જ કહું છું ને, જે કહું છું એ ખોટું કહું છું તને હું બેટા? તું તો બેટા કઈ બોલાવશું તોય તું મારા સામે કદર કરતી નથી, મારી લગારે તને કદર નથી, એ મેં જોઈ લીધું.
મારે મોડું થાય. કદર શું કરવાની હોય? ઘરે બેઠા હોય કામ જ કરવાનું, એમાં શું કદર કરવાની હોય? તમે એક થોડી કામ કરો છો, બધા ઘણા કામ કરતા હોય છે.
સારું બાપા, બીજું શું તારે કરીશ, મારથી થાય એટલું કામ, બીજું શું કહું તને હું? મારે થશે એટલું કરીશ. હવે તમે મારું સાંભળવાના તો છો જ નહીં.
જો ને, રોજ ને રોજ શાકના રોટલા, એક તો કંટાળો આવે છે ખાવાનું. કઈ સારું બનાવતા નહીં ખાવાનું. અહીં બધા કેવું ખાવાનું બનાવતા હોય, રોજ નવી નવી વાનગી બનાવતા હોય, શાકના રોટલા ખાવાના. મમ્મી, કાલે હવે આવું ના બનાવતા હો.
લોકોને ખાવા નહીં મળતું અને તમને ભર્યા પાડે આ ખાવા મળે તો તમે વિચાર લગારે કરતા નહીં કે અમે શું બોલીએ. જાઓ છો
આ શું ભર્યા ભણ્યા કહેવાય? શાકના રોટલામાં શું ભર્યા ભણ્યા કહેવાય?
પણ શાક રોટલા જેવી મજા નહીં. શાક રોટલા ખાઈએ તો પેટ ભરાય આપણું, એ દાળ ભાતે ના ભરાય.
ના ના, બપોરે ફિક્સ જ આપણે દાળ ભાત શાક રોટલી જ કરવાની, આ શાક રોટલા નહીં ભાવતા.
દાળ ભાત શાક રોટલી કરીએ પણ કોક દાડો શાક રોટલા ખાવાનું મને મન ના થાય. હવે મારી ઉંમરો થઈ, અમને રોજ દાળ ભાત નહીં ભાવતા બાપા, શું કરશું?
પણ મારી છોકરી નહીં ખાતી એનું શું?
હવે છોકરી માટે કરીશ, પણ મારે તો રોટલો જોશે જ. તો રોટલા તમે ના ના પાડતી ભાઈ મને,
હા, જો જમી લેવા દો હેડો.
આવું થોડું હોય.
જમવામાં કઈ ભલે વાર હોય નહીં, કરી દીધા શાકના રોટલા, જલ્દી પાર આવી જાય ને, વાસણ બહુ થાય નહીં, બસ ફટાફટ કામ પતવું જોઈએ. આમ હુવા જોવો બસ કરવા, ખાલી ઘરમાં બેહી રહેવું હોય એટલે. મમ્મી, જો તો દરવાજા ઉપર કોણ છે, દરવાજો ખોલો.
હું રોટલો કરું છું બેટા, આ રોટલો ચડસ મારે. તું જા, તું ખોલીએ મારે રોટલો ચડશે.
કઈ વાંધો નહીં, તમે ઊભા છો, ઊભા છો ને, અને હું જમવા બેઠી છું, જો તમે દરવાજો ખોલો તો.
હા મેડમ, હું જઉં હવે, હું ખોલવા જઉં. તમે શું બાપા ખાઓ તમે. આવી ગયું ભાઈ?
અરે ક્યારના બેલ મારું, કેમ કોઈ ખોલતું નહીં?
અરે બાપા, હું રોટલા કરતી હતી અને ખાવા બેઠી હતી.
તો બહુ વાર લાગી તમને દરવાજો ખોલતા, આટલી બધી વાર હોય બુડો?
પણ એ ખાવા બેઠી હતી, મને કે તમે ખોલો છો, મારા હાથમાં રોટલો હતો.
હા, તો હું થોડી જમતા જમતા ઊભી રહું? મેં કીધું તો ખરી, તમે ખોલી દો, એમાં શું થઈ ગયું?
તમે ખોલી ના દેવા તમારે ફર્સ્ટ નહીં થાય.
પણ મારા હાથમાં રોટલો હતો બેટા, રોટલો તાવડી નાખું તાણે ખોલવું.
હાલ મને ભૂખ લાગી, જલ્દી ખાવા આલો હેડો,
હા હેડો આલું ખાવા, કાઢિયાનું હેડો.
જલ્દી પણ ખાવા આલો ફટાફટ.
હા હા ભાઈ, કાઢિયાનું બાપા રહ્યા ને. હા લાવ હેડો, આપતી આવું છું ભાઈને ખાવાનું.
લે બેટા, ગોળ લાવું?
આ શું બનાવ્યું ખાવાનું?
શાક રોટલા.
અરે પણ હું બુડા રોજ રોજ શાક શાક રોટલા તમે બનાવો મમ્મી.
અરે બારસો ચમ શાક રોટલા ના ખવાય?
હું કહું છું.
મને નહીં ભાવતું રોજ રોજ આ શાક ને રોટલા, શાક ને રોટલા, ઝાડ જોરદાર શાક રોટલા.
તો હવે એવું હશે તો તું તાર કાલ તમને દાળ ભાત કરી આલીશ. હેડો. મારે તો પાછી એવું કહે છે કે આવો વહાણ વધારે થાય એટલે તમે આવું કરો છો, તો મારે જ બધું કામ કરવાનું.
હા તો ભાઈ રોજ રોજ શાક રોટલા યાર ભાવે એટલે ભાવે છે, આપણા નહીં ભાવતા.
ના જ ભાવે ને, કોઈ દિવસ ના ભાવે શાક.
પણ ત્યાં મને કોઈ દી એવું પૂછ્યું કે મમ્મી તમારી તબિયત કેવી છે, શું છે? કોઈ દાડો ત્યાં મને પૂછ્યું? મારે જેટલું કામ હોય છે મારા ઘરમાં, રાંધવાનું, છોડીને રાખવાના કપડાં, વાહણ, કચરા પોતું, તું મને કોઈ દાડો એવું પૂછાસ?
કામ તો હોય જ ને ઘરમાં.
તમે જાઓ મમ્મી, મને ત્યાં જમવા દો, જાઓ જાઓ મને.
અરે પણ કાલ તાર તને એવું હશે તો કાલ કરી આલે.
હા બસ, મને કાલે ને મારે મનગમતું શાક કરી આલજો. હા તો આવી ગયા શાક ને રોટલા બસ. તારે ઓફિસ નહીં જવાનું?
બસ હવે જઉં છું, જમી જઈએ છે. આજ તો આ બાર રમતી હતી ને.
અલે ઓ જોજો, આ જો જેવા ઉતારે જોજો.
આ દરવાજા ખુલ્લા છે ને આ બાર છે.
અરે મમ્મી તમને ખબર નહીં, આ છે નીચે રમતી હતી ગાર્ડનમાં.
અરે બેટા, હજુ હાલ જ આડી પડી બેટા હું તો.
આ નીચે રમતી હતી, શું ધ્યાન રાખતા હતા?
આ નીચે એકલી રમતી હતી મમ્મી.
તો પછી પડી જાય, વાગી જાય તો.
તમને એટલી ખબર નહીં પડતી કે આનું ધ્યાન રાખવાનું હોય? તમે તો હુઈ ગયા હતા અહીંયા.
અરે બેટા, હું તો હાલ જ સુતી હતી બેટા.
શું હાલ ઉતારતા, હાલ ઉતારો તારી છે નીચે ગાર્ડનમાં રમવા એકલી જતી રે.
તો ગાર્ડનમાં રમવા જઈ હતી બેટા.
હા બા, હું તને પૂછીને ગઈ હતી પણ તું સૂતી હતી ને.
એટલે તું જતી રહી, મને પૂછ્યું પણ હું શું પૂછું જઈ હતી એટલે તું જતી રહી, મારો વાંક મારો આવે બેટા.
જો તમે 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 ધ્યાન જ નહીં રાખતા ઘરમાં
તારે મને
ધ્યાન જ નહીં રાખતા.
કઈ.
જગાડવાની હોય બેટા, મને જગાડવાની હોય તારે બેટા.
શું જગાડે છોકરું?
એ જગાડીને ઉઠે કહેવાય કે બા જાગો.
તું જમી? સ્કૂલથી આવીને જમી તું?
હા,
જમા
બા ધ્યાન રાખે છે કે નહીં રાખતા તારું?
એટલે ધ્યાન રાખું છું બાપા.
રાખે છે ને.
ધ્યાન કઈ તમે રાખતા જ નહીં ખરેખર.
અરે બાપા રાખું છું.
મમ્મી, તું મારું ધ્યાન નહીં રાખતી, બા તો મારું ધ્યાન રાખે છે.
શું ધ્યાન રાખવા બા તારું?
તો બહાર ના રમતી હોય તું, બા તારી જોડે હોય તો બહાર.
જો મારી છોડી કે સાચું કે હું આખો દાડો ધ્યાન નહીં રાખતી બેટા તારું?
રાખે છે.
હા, નવરાવું ખવડાવું અને સરસ.
તો બા ઘરે હોય છે, બા ધ્યાન રાખે ને, હું થોડી ઘરે હોઉં છું.
પણ બેટા એનું ધ્યાન રાખું જ છું, પણ અત્યારે મારી આંખ વેચાઈ જઈએ છે ને નીકળી ગઈ છે. એટલે હું ધ્યાન
પાછો તમે એમ કહો છો આખો દિવસ હું કામ કરું છું.
શું કહેવાનું મમ્મી હવે તમને આટલી ઉંમરે અમને શું કહેવાનું મારે?
આખો દિવસ કામ કરીને થાકી હોય તો કદાચ મારી આંખ વીંચાઈ ગઈ હોય.
પણ ચા કઈ આ તમારે ખેતરમાં કામ કરવાનું હોય, તમે થાકી જાઓ.
અરે બાપા થાકી જવાય એ તો કહેવાય છે.
ઘરનું જ કામ હોય છે.
ઘરના કામમાં શીના થાકી જાઓ મને ખબર નહીં પડતી.
આખો દાડો મારે કામ પોકે, નાનું છોકરું એટલે કામ ના પોકે બેટા આખો દાડો, આવું થોડું હોય.
જાઓ પાણી પાણી લાવો, પેલું રાજને આવે, મારા ભાઈ બંને આવવાનો હતા.
તો મારા છોકરાને શું બાપા, આખો દાડો વચ્ચે હું આમાં ને આમાં હોય છું, મારી સોડીમાં સોડીમાં સ્કૂલ જાય તો ઘડી થાય.
તો સોળીમાં સોળીમાં મોત તો સોળી નીચે ના રમતી હોતી એકલી.
પણ એને પૂછો બેટા, મેં તને શું કીધું તું? હું હોઈ જાય તો તું મને કઈ જાય હતી બેટા?
હા, હું કઈ ગઈ હતી પણ તું જાગી નહીં.
એવું તો બેટા થાકી બાકી હોઈ જાય હોય બેટા, હું કદાચ હોઈ જાય હોય તો.
હાલ જા, હવે તું રમજા.
હા જો,
જજી મુકાયું.
એટલે શું બધું ખુલ્લું જ છે?
એટલે હમણાં મેં આયા કે લોક કર્યો, લોક નહીં કર્યો,
દરવાજો લોક.
આયા કેવું ભાભી, મજામાં?
આયા રાજન આયા.
બસ મજા આવો.
શું
બસ શાંતિ. શું ચાલે કે?
કેમ છો મજામાં?
હા બેટા મજામાં.
લો પાણી.
કેવું કહો?
બસ બસ એકદમ શાંતિ. શું ચાલે કે?
બસ શાંતિ. હું આવ્યો થોડા કામથી, મેં કીધું
અભી હાલ જ વાત કરી પાયલ ને, મેં કીધું રાજન ને આવવાનો હો, કે વાંધો નહીં.
હા હા હા, એટલે હું આવ્યો તો થોડા કામથી, પણ હું તો લે આ શું મગજ મારી છાતી એના.
મગજ મારી કઈ નહીં લા, માર મમ્મી બુડા જો ને શું કહેવાનું હોય એમને.
લો ભાઈ પાણી. ભાઈ ચા પીશો ને તમે?
હા, ચા પીશો.
મમ્મી એક કપ ચા બનાવજો ને અને નાસ્તો બી.
એ હા.
માર મમ્મી જ કામ કરવા લ્યા ઘરમાં બધું.
તમારે તો જબરું ચાલે યાર. હું હમણાં હા બહાર સાંભળતો હતો બધું.
શું
આ તમારે અહીંયા મગજમારી ચાલતી હતી, તું ને ભાભી મમ્મી બોલતા હતા બધું.
એ બોલતા નતા લ્યા, એ હે ને એ સુઈ ગયા હતા, પાયલા નીચે જે ગાર્ડનમાં રમતી હતી.
એટલે આવું ના કરશો, ના કરશો, આ બધું નહીં હાર લાગતું બુડા. મમ્મીને આવું બધું તમે બોલો ચાલતું હશે બુડા? અને તું બુડા ભાભી સામું બોલો, પછી ભાભી બોલે જ ને, આવું કહેવાય બુડા? તમે બુડો માની કિંમત સમજો. માં કોણ એ તમને નહીં ખબર. અમારે જેવાને પૂછો, અમારા માં નહીં અમને ખબર હે. બુડા જેટલું જીવ્યા એટલું થોડા હવે તમારા જોડે રહેવાના એ રહે. આવું બધું ના કરશો ને થોડું પ્રેમથી રહો અને માં જોડે સારું વર્તન કરો, આવું ના કરો.
ના ના, અમે કોઈ એમને કઈ એવું બોલતા નહીં કઈ.
બોલતા નહીં પણ ચંદનભાઈ ના સારું લાગે આવી રીતે વાતો ચીતો. આવી રીતે ડાયરેક્ટ તમે ધુપકારી વાળો થોડું ચાલે બુડો.
વાત તો તારી સાચી રાજન,
તો યાર હા, સારું નહીં લાગતું ચંદનભાઈ, થોડું સમજો, ખરેખર વિચારવા જેવી વાત છે.
સાચી વાત
તો પછી આવા કૈડા માવતર ના હોય યાર, ઉંમર લાયક કહેવાય મમ્મી. એ થાય, બધી ભૂલો થાય ને, વહેલું થાય ને મોડું થાય ને બધું થાય. ચંદનભાઈ તમે માના નેહાકા ના લેશો, નહીં હાર લાગતું આ બધું. માં જયારે નહીં ન પૂછો તમે, અને માનો મૂળ શું એ તમને ખબર હે ચંદનભાઈ?
વાત રાજન તારી 100% વાત સાચી વાત છે કે હારો
તો ભાઈ શું સાચી વાત છે બુડો? આવું ના કરો ને પાકો સાચી વાત છે. સારું લાગતું હશે આ બધી વસ્તુ બુડો? હું બુડો એક તો મારા મોટા હોય ને મારે તમને આવું બધું કેવું પડે.
સાચી વાત છે એમાં.
હેડો બહાર આવો, મારે થોડું કામ હે તમારું.
પણ ચા બને, ચા તો પીવો.
ચા શું લૂમ ચા પીવા તમારા ઘરની? તમે અહીંયા માની પેલી એ રાખતા નહીં છે જેને તમે આ ચા પીવાની વાત કરી રહ્યા હો. હું કહેવાનું બુડો, હું પીવા ચા તમારા ઘેર?
અલા એવું ના હોય રાજન, પીવો ચા બને, હું કીધું એમ.
હું ના હોય, નહીં પીવી. બહાર હેડો, બહાર કામ હે તમારું થોડું. એટલે હેડો ને, થોડું કામ હતું મારે. ચા તમે પી લો, તમે ને ભાભી બે આવડા આવડા કે બસ તમે સુધરતા નહીં મારા.
સારું બોલીને ગયો પણ સાચું બોલીને ગયો. ભૂલ તો મારી એ કે હું મારી માને કઈ નહીં ગઈ એક તો તાણા પેલી જે મન ફાવે એમ બોલે ને, એટલે રાજનની વાત મારો તો કડવું બોલીને ગયો પણ સાચું બોલીને ગયો આજ.
કેમ એટલે રાજનભાઈ જતા રહ્યા? ચા બનાવીને રાખી હતી ને મમ્મીએ.
રાજન આપણા મમ્મી તું આપણે બધા જે ચર્ચા કરતા હતા ને, પણ રાજન બહાર જ ઉભો હતો.
કાવ્ય બોલ, કાવ્ય બાર નીચે હતી એ વાળી વાત,
હા, એ વાળી વાત. તમારા ઘરની શું ચા પીવાની કે તમે જો તમારી માની ઇજ્જત ના કરતા હોય તો એ ઘરની મને ચા ના ખપે કે, એટલે એ ચા પીવા લઈ ગયો.
એટલે ચા પીવાની છે.
ખરેખર ભલે કડવું બોલી ગયો પણ સાચું બોલી ગયો એ રહ્યો આજે.
એમાં શું સાચું બોલીને ગયા? શું કીધું એમણે?
ના ના ના, સાચું તો આપણે સ્વીકારવું જ પડે, ભલે ગમે તે હોય.
પણ એ શું બોલીને ગયા એ મને થોડી ખબર છે.
હા, તને નહીં ખબર ભાઈ, ખરેખર જે ઘરમાં માનું મૂલ્ય ના હોય ને એ ઘર ક્યારેય મંદિર ના બને. આવું મને રાજન બાર કહી ગયો અને એની વાત ખરેખર 110% વાત સાચી વાત છે કે હારું આપણે માના બહુ નેહાકા લીધા અને આપણે હારું માના નેહાકા લઈએ આપણે જિંદગીમાં કોઈ ભવ સુખી ના થઈએ. એટલે હું તને ખાસ કરીને કહું કે કોઈ દિવસ હવે બાને આપણી માને તુષ્કરવાની નહીં.
હવે કઈ તુસકારતા નહીં. અહીંયા આખો દિવસ એક તો નોકરી કરીને આયા, એ મગજ બગાડીને આયા હોય ને અહીંયા આવીને હવે તમે અમારી પત્તર રગડો.
ના ના ના, જો અત્યાર સુધી મારી વાત સાંભળ, હવે મારી વાત સાંભળ. અત્યાર સુધી જો મેં તારી બધી જ વાત સાંભળી છે, બધી જ વાત માની છે, પણ હવે આજ મારા ખરેખર મારે એને આંખો ખુલી ગઈ આજે જે મને રાજને સંભળાયું હોય ને, અને હવે આજ પછી ને હું મારી માં વિશે એક શબ્દ ખરાબ નહીં સાંભળી શકું ભાઈ.
સારું, હવે તાર મગજ બગાડશો નહીં તમે.
ખોટું કહેવાય, ખોટું કહેવાય. એટલે મમ્મી નો રોતો હોય એવો અવાજ આવે. હે મમ્મી, મમ્મી, હે મમ્મી, શું થયું? તમે રોવો તમે?
શું કરું બેટા, આખો દાડો આમની હોય એટલે મને નહીં ઠીક બેટા, કેળો બહુ દુખે એટલે સુઈ જઈ હું.
કઈ થયું તમને? કેળો દુખા તમારે?
હા બેટા, મને એટલા આહુડા પડાયા છે કે કઈ કહેવાની વાત નહીં. એક ડોલ ભરાય એટલા આહુડા હું નહીં લઉં એટલા આહુડા મને પડાયા તારી બહેનીએ.
અરે મમ્મી મારી વાત સાંભળો, એ ભૂલ થઈ ગઈ. હવે
આટલા બધા આહુડા ના પડાવાય. આવો તમે મારો રૂપિયો બારો તો તમે સુખી થશો બેટા?
કોઈ દિવસમાં અમે સુખી ના થઈએ આ રીતે.
જો ભાઈ, તો જો તમે, હું એવું નથી ઈચ્છતી કે તમે દુખી થાઓ.
પણ
હું તો એવું મારા છોકરા સુખી થાય તે માટે મને થાય કે લાય ભલે નોકરી જતી, લાય હું કામ કરું, તે માટે હું કામ કરું, પણ તોય મારી કદર નથી કરતી તારી વહુ.
બધું જો હું તો જોઉં જ છું રોજે રોજ ઘરમાં શું શું થાય છે અને તમે કેટલું કામ કરો એ મેં બધું જોયું.
તો કેટલું કામ કરું છું તોય મારી કદર નહીં કરતી.
પણ કાલથી તમારે કોઈ કામ કરવાનું નહીં થતું અને કાલથી એની નોકરી બંધ. કાલથી ઘરનું બધું જ કામ પાયલ કરશે અને તમારે હવે ખાલી આરામ જ કરવાનો. તમારે જેટલું થાય એટલું તમારે કરવાનું, બાકી તમારે તમારી ભક્તિ કરવાની.
અરે બેટા, મને તો મારી ભક્તિ કરવું, આ કરવું.
આ સુધી તમે ઘણું, મારી વાત સાંભળો,
પણ હવે મારાથી થાય ના થાય.
મારી વાત સાંભળો, આજ સુધી અમે ઘણું કર્યું, આખી જિંદગી તમે જ કર્યું કામ. મારી વાત સાંભળો, અત્યાર સુધી જે થયું એ પણ મને માફ કરી દો અને પાયલ વતીની હું માફી માંગી લઉં.
ના બેટા, તમને માફ ના કરવાનો, તમે મારા દીકરા છો બેટા, ભગવાન તમને સુખી રાખે. પણ આ તો મારું અંતરમાંથી એવું દુભાણું એટલે મને રૂંગું આવ્યું તર પડે પડે. અને માં તો આશીર્વાદ આલે, માં કઈ દુખી ના કરે દીકરાને ક્યારે. મારા છોકરા, આ માના આંસુ રહ્યા ને એ તો દરિયા જેટલા ઊંડા હોય, બરોબર? એ આંસુથી તો તમારો ભવિષ્ય બદલાઈ જશે બેટા. માના આંસુનો અવાજ ના હોય બેટા.
મારી ભૂલ થઈ ગઈ ને હવે આજ પછી જિંદગીમાં હું કે પાયલ તમને કોઈ કડવા વેણ નહીં બોલીએ. માં, અમને માફ કરી દીધો, અમારી ભૂલ થઈ.
બસ બેટા, બસ બેટા, માફ કરવાના ના હોય મારા છોકરા.
અને કાલ સવારથી હું પાયલને કહી દઈશ કે મારી માને કોઈ કામ તારે નહીં બતાવવાનું.
તમે તો ના ના બેટા, એવું ના હોય.
એનાય થશે, મારી વાત સાંભળો, એનાય થશે એટલું તમારે કામ કરવાનું, બાકી તમારે સેવા ભક્તિ કરવાની.
હા
બાકી કાલથી બધું જ કામ પાયલ કરશે. એની નોકરી કરવી હોય તો કરે, નકર કાલથી નોકરી બંધ કરી દે. અને માં ખરેખર જે માને રડાવે ને સમય એક દિવસ એને રડાવે.
હા,
એટલે માં, મારી ભૂલ થઈ જાય, હું કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું માં.
સાચી. મારાથી
ખરેખર માં જીવતા હોય ને, માવતર જીવતા હોય તાણે એની કદર કરવાની હોય. અને આ તમે હયાત છો ને અમે તમને આ પાયલને અમે તમને હેરાન કરીએ માં, એ અમારી મોટી ભૂલ કહેવાય. ખરેખર અમને માફ કરી દેજો માં અમારી.
જો સોરું કસોરું થાય પણ માવતર કમાવતું ના થાય, તે માટે હું તને માફ કરું છું મારા દીકરા.
માં, આ તારા આંસુએ મારી આંખ ખોલી દીધી. અને હવે એક વાત તો સમજાણી કે જે દીકરા એના માવતરને હેરાન કરે ને એને નરકમાં જગ્યા નહીં મળતી, એને નરકમાં જગ્યા નહીં મળતી. હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું ચંદન લિંબાચિયા, KAVYA_NO_KALBALAT બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. મિત્રો, આજનો અમારો પારિવારિક વીડિયો જેનું શીર્ષક છે માના આંસુ. માં તો માં વિશે હવે શું શબ્દો કહીએ? માં દયાનો દરિયો છે, સુખનો સાગર છે. માના ખોળામાં તો સ્વર્ગ સમાયેલું છે. એટલે માવતરની સેવા કરો, સ્વસ્થ રહો, હસતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારી channel like, comment, share and subscribe.